દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ લગ્ન કરવા જોઈએ અને ત્રણ બાળકો પેદા કરી દેશને સલાહ અને ઉત્સાહ આપવો જોઈએ. આ શબ્દો છે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતાના, જેમણે થોડાક દિવસ પહેલા આરએસએસના વડા મોહન ભાગવતે જે નિવેદન આપ્યું હતું ત્રણ બાળકો પેદા કરવાને લઈને, તે નિવેદનને ટાંકીને વાત કરી છે ને આગામી ચૂંટણીઓમાં જે બે બાળકો જેમના હોય તે ચૂંટણી લડી શકે, ત્રણ બાળકો હોય તે ચૂંટણી ના લડી શકે, તે કાયદો રદ કરવાની પણ માંગ કરી છે. કોણ છે આ ભારતીય જનતા પાર્ટીના નેતા? વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan news માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આરએસએસના વડા મોહન ભાગવતે થોડાક દિવસ પહેલા એક જાહેર કાર્યક્રમમાં એક નિવેદન આપ્યું હતું, જે નિવેદનમાં તેમણે તમામ લોકોએ ત્રણ બાળકો પેદા કરવા જોઈએ તે પ્રકારની વાત કરી હતી અને તેમણે હાલ જે પ્રજનન દર ઘટી રહ્યો છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. જોકે આ મામલાને લઈને હવે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતાનું નિવેદન સામે આવ્યું છે ને આગામી દિવસોમાં ગુજરાતમાં નગરપાલિકા, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાવાની છે અને છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં જે ના બે બાળકોથી વધુ બાળકો છે તે લોકો આ ચૂંટણીઓ લડી શકશે નહીં તે પ્રકારનો કાયદો પણ છે. તેને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય mahesh vasava દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને પત્ર લખીને આ કાયદો રદ કરવા માંગ કરી છે. સાથે જ આરએસએસના વડા મોહન ભાગવતે જે નિવેદન આપ્યું હતું તે નિવેદનનું સમર્થન કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર ત્રણ બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ ગુજરાતના એમને મેં લેટર લખ્યો છે. બે હજાર પાંચની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે ત્રણ બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાનશ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે પણ એમણે ભલે લગ્ન નથી કર્યા, પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ ત્રણ બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે ત્રણ બાળકોનો જે કાયદો છે બે હજાર પાંચનો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના નેતા mahesh vasava. તેમણે આટલેથી ન અટકતા તેમણે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પણ લગ્ન કરવા માટે સલાહ આપી છે અને કહ્યું છે કે આ બંને નેતાઓએ ત્રણ બાળકો પેદા કરવા જોઈએ, જેના કારણે અન્ય લોકો સલાહ લે, લોકો પણ ઉત્સાહિત થાય. હાલ આ પ્રકારે જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવાના નિવેદન અને પત્રના કારણે જિલ્લામાં ખળભળાહટ મચ્યો છે, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.